અમે કદાચ આ નવરાત્રિના નોરતામાં આ વિસ્તારમાં તો બહુ રમ્યો. જ્યારે હું ગાયન હતો ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાંથી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી. મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી. આ તો માતાજીના નવ નોરતા અને અંદર આ શુભ પ્રસંગે હું તમને બધાના મારા તરફથી, મારો દીકરો દિવ્યેશ એના તરફથી અને મારી સાથે ઉપસ્થિત તમામે તમામ આગેવાનોનું હું તમને બધાને આ દિવાળીની શુભકામના અને મારા લાયક કંઈ પણ કામ કરીએ તો વિચારતા નહીં કે પરસોત્તમભાઈ સોલંકીને ઘેર જવું પડે. મારા બધાને આ મારું ઘર છે ને એ તમારું, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો પરસોત્તમ સોલંકી તમારો હાજર. આ ખૂબ તમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને તમને ભગવાન ખૂબ ચડતી કળા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને કોઈ બી તકલીફ ના પડે એ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. ભારત માતા કી.